VADODARA શહેરમાં એક તરફ નાગરિકો શુદ્ધ પાણી અને પૂરતા પ્રેશરથી પાણીની માંગણી કરી રહ્યા છે, સારા રસ્તા અને યોગ્ય ગટર વ્યવસ્થાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે VADODARA મહાનગરપાલિકાનું તંત્ર એ મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડવામાં સંપૂર્ણ નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. નગરજનોના ટેક્સથી ચાલતું તંત્ર પ્રજાને પ્રાથમિક સુવિધાઓ પણ આપી શકતું નથી, પરંતુ જે ગરીબ રોજ કમાઈને રોજ ખાતા હોય છે એ લોકો સામે જ આ તંત્ર શૂરવીરતા બતાવે છે. VADODARA શહેરના વિશ્વામિત્રી નદી કિનારાના દબાણો હોય કે પછી શહેરના ચાર દરવાજા વિસ્તારોના, ત્યાં પાલિકા તંત્રની દબાણ શાખા ભીગી બિલ્લી બની જતી હોય છે, જ્યારે ગરીબ શ્રમજીવી લોકો માટે કડકાઈ બતાવવામાં આવે છે. VADODARA શહેરના અમિતનગર બ્રિજ નીચે ફૂટપાથ ઉપર ફુગ્ગા વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો એક ગરીબ પરિવાર પાલિકા તંત્રની આ નિષ્ઠુરતાનો ભોગ બન્યો. દબાણ શાખાએ આ પરિવારે વેચતા ફુગ્ગા સાથે તેમની સાયકલ પણ જપ્ત કરી લીધી હતી. આજીવિકાનું એકમાત્ર સાધન ગુમાવી બેઠેલા પરિવારે વિનંતી કરી, નાનો બાળક રડીને સાયકલ છોડાવવા માંગતો રહ્યો, પણ આ દબાણ શાખા માનવતાને ભૂલીને નિયમોની આડમાં ઠંડા દિલથી ઊભી રહી. શહેરના નાગરિકો વચ્ચે પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શું VADODARA મહાનગરપાલિકાને માત્ર ગરીબો જ દેખાય છે? જ્યારે શહેરમાં મોટા માથા ધરાવતા દબાણકારો સામે તંત્ર ચૂપચાપ રહે છે, ત્યારે ગરીબ ફુગ્ગા વેચનાર માટે આટલો ત્રાસ શા માટે? નાગરિકો કહી રહ્યા છે કે તંત્ર જો ખરેખર શહેરને દબાણમુક્ત કરવાનો ઈરાદો રાખે છે તો સૌ માટે સમાન નીતિ અપનાવે. ગરીબ શ્રમજીવીઓના માથે ત્રાસનો જંજાળ ઉતારવું એ અન્યાય છે. આ સમગ્ર ઘટનાને લઈને કોંગ્રેસ અગ્રણી જીતેન્દ્ર સોલંકીએ પણ પાલિકા તંત્ર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે શહેરમાં મોટા દબાણો સામે પાલિકા તંત્ર ઊણું ઉતરે છે, પરંતુ ગરીબ શ્રમજીવી લોકો ઉપર જ રોફ જમાવે છે. આ દોહરી નીતિ શરમજનક છે. અમને દબાણ દૂર કરવામાં કોઈ વાંધો નથી, પરંતુ સૌ માટે નિયમો એક સરખા હોવા જોઈએ. VADODARA શહેરમાં સ્વચ્છતા, વ્યવસ્થા અને માનવતાની વાતો કરતી મહાનગરપાલિકા જો નબળા લોકોના આંખમાંથી આંસુ વહાવે તો એ શહેરની સંસ્કૃતિ માટે કલંક સમાન છે. દબાણ હટાવવાનું કામ યોગ્ય છે, પરંતુ એમાં માનવતા હટાવી દેવી યોગ્ય નથી. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે VADODARA મહાનગરપાલિકા તંત્ર માટે કાયદો ગરીબો માટે કડક અને શક્તિશાળી માટે નમ્ર બની જાય છે. જો ફુગ્ગા વેચનાર બાળકનો આંસુ પાલિકાને સ્પર્શતો નથી તો તેમની સંવેદનશીલતા સામે સવાલ ઊભા થાય છે.
આ એટલું ગંભીર મુદ્દો કહેવાય કે તમે ગરીબોને આ બધું લઈ અને શું સાબિત કરવા માંગો છો? તમારામાં તાકાત હોય તો અનલીગલ બાંધકામો તોડીને બતાવો. અનલીગલ લારીઓ ગલ્લા બધા ઊભા છે, જેના હપ્તા બી લેવાય છે અમુક અમુક જગ્યાએથી, તો એમાં તમે કડક થાવ ને. આ નાના નાના ગરીબો જે રોજ કમાઈને રોજ ખાય એવા લોકોને લારીઓ ઉઠાવીને તમે શું સાબિતી કરવા માંગો છો? VADODARA કોર્પોરેશનને મારે એટલું જ કહેવું છે કે તમારામાં તાકાત હોય ને તો રસ્તા પહોળા કરીને બતાવો. આજે VADODARA એટલું પાછળ છે, તમે ખાલી રાજકોટમાં જાઓ ને, રાજકોટ, સુરત, પછી અમદાવાદ તમે જાઓ, ત્રણ ત્રણ બસો આમ સામટી નીકળે છે. અને અહીંયા ભરચક વિસ્તારો એટલા બધા થઈ ગયા છે, અનલીગલ બાંધકામો તો જાણે મેળો લાગ્યો હોય ને એવું થઈ ગયું વડોદરા શહેરમાં. નીચે પાર્કિંગ વગર ઉપર નીચે દુકાનો, ઉપર રહેવાનું, બીજું બધું ભાડે આલ દેવાનું. એટલે ટ્રાફિકની સમસ્યા દિનમાં દિન વધી રહી છે. અને જે દબાણ શાખાની ટીમ છે એમને એવું કહું છું કે આ જે અનલીગલો બાંધકામો વધી રહ્યા છે ને એ તાત્કાલિક તોડવામાં આવે.